સ્પેશિયલ Seven Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં આવેલ શ્રી અંબે વિદ્યાલયમાં શપથ ગ્રહણ સમારોહ યોજાયો. ભારત એક લોકશાહી દેશ છે. દરેક નાગરિકને સારી રીતે નેતૃત્વ કરી શકે એવા નેતાને મત આપી ચૂંટી શકવાનો સંપૂર્ણ હક છે, પણ અઢાર વર્ષથી નીચેના વ્યક્તિઓનો આ હક હોતો નથી. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા વિસ્તારમાં આવેલ શ્રી અંબે વિદ્યાલયના વિદ્યાર્થીઓએ લોકશાહી ઢબે પોતાના હેડ બોય, હેડ ગર્લને ચૂંટી તેમની શાળારૂપી સંસદ ભવનમાં શપથ ગ્રહણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ વિશેષ તરીકે કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈ ધર્મેન્દ્રસિંહ રાહુલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના founder trustee Bhartiben Shah, chairman Amit Shah, directors Mittal Shah, director Ashish Shah, K G વિભાગના ડાયરેક્ટર્સ ભાવેશ શાહ તથા અન્ય શાખાના આચાર્યો અને વાલીગણોએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું.
મારા પોલીસ સ્ટેશન વિસ્તારનું થોડી લાઇટર, આમ હળવી વાત થાય એટલે આ ચાલો. ખાસ આજના આ સ્કૂલના ખૂબ અગત્યના પ્રોગ્રામમાં સ્કૂલ મેનેજમેન્ટ, પ્રિન્સિપાલ શ્રી અને અહીંના જે સ્ટાફ દ્વારા મને જે આમંત્રણ આપ્યું અને અહીંયા બોલાવ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું. કેટલી કેટલી મિનિટ છે મારા માટે? ઓકે. હું કે એકેડમિકલી બહુ સાઉન્ડ માણસ નથી, પોલીસમાં છીએ અને ક્યારેક ક્યારેક આવા પ્રશ્નો પ્રસંગ મળતા હોય, પણ હું ગામડાનો છું અને હું કનેક્ટ માણસ છું, તો કદાચ મારી કનેક્ટિવિટી કનેક્ટ થઈ શકે એવી કંઈક વાત કરીશ. હા, બોર્ન એન્ડ બ્રોટઅપ ગામડા, એટલે બ્રોન બોર્ન ગામડાનો છે, બ્રોટઅપ ખૂબ સારા એવા હરિયાળા વિસ્તારમાં થયું છે. પહેલા તો આ સ્કૂલ મેનેજમેન્ટ જે સ્ટાફ અહીંયા જે છે, ટીચર્સ અને એમાં જે ડિસિપ્લિનનું જે જોવે છે, શિસ્તનું, એમને હું મારા દિલથી એમને લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મને એવું લાગ્યું કે હું મારી પોલીસ એકેડેમીમાં અથવા પોલીસના કોઈ કાર્યક્રમમાં હોય એટલું વિદ્યાર્થીઓનું ડિસિપ્લિન જોવા મળ્યું. એટલે thanks to all of. એટલે અમને મને એવું પ્રાઉડ હોય કે પોલીસ સ્ટેશન પોલીસના કાર્યક્રમ હોય એટલે આર્મ ફોર્સના કાર્યક્રમ હોય ત્યાં આમ બધું શિસ્તબદ્ધ એક તાલબદ્ધ રીતે કમાન્ડ એન્ડ કંટ્રોલથી ચાલતું હોય, પણ એ જ નજારો, એ જ માહોલ, એ જ વાઇબ્રેશન અહીંયા જોવા મળી છે. કોઈ પણ સંસ્થા અને કોઈ પણ સમાજ કે કોઈ પણ ઇન્સ્ટિટ્યુશન ના સક્સેસફુલ માટે સૌથી પાયાનો બેઝ છે શિસ્ત.
શિસ્ત એ પાયો છે. અમારું પોલીસ ખાતું અથવા અમે ડિપાર્ટમેન્ટમાં છીએ તો અમને અમે અમે પણ હું એક કોઈ કોઈ કુટુંબ સમાજ ગામથી આવું છું, પણ અમે બીજા કરતા કેમ અલગ પડીએ છીએ કે અમારો પાયો, અમારું ઘડતર, અમારી પાસે ટ્રેનિંગ એક શિસ્ત સાથેની હોય. અમારું દરેક વસ્તુ અદબથી હોય. અમારે કામ કરવાનું હોય, બેસવાનું હોય, બોલવાનું હોય, અમારે સમાજ સાથે, સમાજના લોકો સાથે વાત કરવાની હોય, અમારે કોઈ જવાબ આપવાનો હોય ઓન પેપર, ઓફ પેપર, તો પણ શિસ્ત સાથે આપવાનો હોય. એ જ એ જ મને અહીંયા દેખાય છે. એટલે આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખૂબ ઉજળું છે એવું તો અત્યારે દેખાય જ છે. પહેલા મને એવું હતું કે ભાઈ અંબે સ્કૂલમાં જવાનું છે, એટલે મેં થોડું રિસર્ચ કર્યું, ટેપ પણ લઈ આવ્યો છું. અને હવે તો એઆઈ નો જમાનો છે, એટલે મેં તો ગૂગલ ઉપર સર્ચ કર્યું કે ભાઈ શું બોલાય, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, એટલે મને ચેટ જીપીટી અને એઆઈ વાળાએ બધું આપ્યું હતું, ઘણું બધું હતું. પણ અહીંયા પછી આવ્યું કીધું કે મારું આ બધા નોલેજનું અથવા ઇન્ફોર્મેશનની આ લોકોને કઈ જરૂર હોય એવું લાગતું નથી, એટલે હવે ટેપ ખોલતો નથી. નહીંતર એમાં આપ્યું હોય કે ભાઈ મોટિવેશન સ્પીચ શું કરવાની હોય, ફોકસ, કમિટમેન્ટ ને એક્શન ને. મારા કરતા ખૂબ સારા યુટ્યુબરો બધા છે. તમે બધું ઇન્ફોર્મેશન તો એટલી બધી અવેલેબલ છે. હું અહીંયા જે વાત કરવાનો છું એ એક એવા માણસની કે મધ્ય ગુજરાતના કોઈ એક નાના એવા ગામડામાં કે હજાર બારસો પંદરસો ની વસ્તી હતી, ત્યાં ક્યારેક લાઇટ આવે, ક્યારેક લાઇટ ના આવે. સવારે બસ આવે તો આવે, અને જો એ બસમાં બેસી ગયા હોય તો પાછું પાછી જો બસ ના આવે તો ત્યાં જ્યાં હોય ત્યાં રોકાઈ જવું પડે. એવા ગામના એક કે જેના ફાધર એ બાળક અગિયાર વર્ષનો હતો ને એક્સપાયર થઈ ગયા, બે ભાઈઓ, એક બેન, વિધવા માતા. અને ગામના લોકો એવું કહેતા એની માતાને, એ છોકરાને, કે તારા છોકરા તો હવે ગામમાં ખેતી કરશે. પણ એ કુટુંબ સમાજમાં બહુ, એટલે હું કોઈ કાસ્ટ ડિસ્ક્રિમિનેશનની વાત નથી, પણ ગામ હોય ત્યાં સામાજિક વ્યવસ્થા તો હોય જ. તો એ સમાજમાંથી હતા. તમે કનેક્ટ કરો છો ને હું વાત કરું છું, બોરિંગ નથી થતા ને? હું આ એક એક તમારી પાસે લાઈવ હું મોટિવેશન વાત કરી શકું, ઉપર નીચેની વાતો કરી શકું, ઇંગ્લિશમાં બધું અહીંયા લઈને આવ્યો છું તે પણ બોલી શકું, પણ એવી નથી. સક્સેસ શું છે અને તમે લોકો ક્યાં છો એની સાથે હું ખાલી ત્રણ ચાર મિનિટ લઈશ કે ગામડાનો માણસ, ગામડામાં રહેતો પરિવાર, બધા એવું કહેતા કે હવે તમારું શું થવાનું, તારા છોકરા શું કરશે? પણ એ વિડો સાત ચોપડી ભણેલી, એટલે એવું કહેતા એના કુટુંબના અને સગાઓને કે મારા છોકરા તો મોટા સાહેબ થશે અને તમારે બધાની સલામો કરવી પડશે. ત્યારે લોકો હસતા. Down the line ten year આજે એ માતા આખા ગામમાં એવું કહે છે કે મેં કીધું હતું ને, અને એ પૈકીનો એક છોકરો તમારી સામે ઊભો છે.
જેના ફાધર અગિયાર વર્ષે એક્સપાયર થઈ ગયા, એટલે અગિયાર વર્ષનું હોય. ગામડામાં તો તમને ખબર છે, હવે શું ભણવાનું ભાઈ, જમીન બમીન સારી, સારા એવા પરિવારમાં, સારા એવા ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી આવતા, એટલે ગામડાની જમીન ખૂબ સારી સારી, એટલે ગામમાં જે પાંચ સાત લોકો પાસે હોય એવી જમીન. તો ત્યાં બધું. પણ જ્યારે અમે વિદ્યાનગર જેવા ટાઉનમાં આવ્યા, જોયું કે ભાઈ આ એ એ માહોલ, સતત સતત પ્રયત્ન, ફોર્મલ એજ્યુકેશન નહોતું મળ્યું, સમય સંજોગો એવા હતા, પરિસ્થિતિ ફેમિલીની એવી હતી, જ્યારે જે મળ્યું બે હજાર એક બે માં ત્રણમાં એને લઈ લીધું, પરંતુ અંદરથી જે શીખવાની, કંઈક કરવાની, ભણવાની એ વૃત્તિ ક્યારેય ગઈ ન હતી. સાથે સાથે બીજું કરતા રહ્યા, ઇનફોર્મલી એક્સ તરીકે અભ્યાસ કરતા રહ્યા અને બે હજાર દસ અગિયારની અંદર ગુજરાત રાજ્યમાં કોમ્પિટિટિવ એક્ઝામમાં ડાયરેક્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ભરતી થઈ અને હું અહીંયા સિલેક્ટ થયો. તો મારો મને મારે તમને આ એ જ કહેવું કે તમે લોકો એ પરિસ્થિતિથી કદાચ તમારી પાસે ચાર પાંચ સાત સ્ટેપ અહેડ છો. તમે બધા વિદ્યાર્થીઓ અહીંયા જે છો એ ચાર પાંચ સ્ટેપ અહેડ આગળ છો, તો તમારી પાસે પ્લેટફોર્મ છે. અંબે શ્રી અંબે જેવી સ્કૂલમાં તમારું અહીંયા આગળ ઘડતર થઈ રહ્યું છે, તમારા પેરેન્ટ્સ પણ એટલા જાગૃત છે. તમે એવા બરોડા શહેરમાં, મધ્ય ગુજરાતમાં તમે અહીંયા રહી રહ્યા છો, તો એ બધા જ એ બધા જ માહોલમાં તમે લોકો ભવિષ્યમાં ખૂબ સારું આગળ કરશો એ મને તમારા પ્રત્યે ખૂબ આશા છે. કારણ કે સમાજનું ઘડતર, આપણે માન્ય પીએમ સાહેબ કહે છે કે આપણે બે હજાર સત્યાવીસમાં આધુનિક ભારત બનાવવાનું છે, તો આધુનિક ભારત તો અહીંથી જ થશે. કોઈ પણ એક સમાજમાં શું હોય, આપણે કે જ્યારે પણ બહાર હોય, બહારના લોકો આવે તો કે શું વાત કરે કે ત્યાં આમ છે, ત્યાં ટ્રાફિક વ્યવસ્થા આવી છે, ત્યાં સ્વચ્છતા આવી છે. આપણી પાસે કુદરતી સોર્સિસ તો બધા છે, રિસોર્સિસ બધા જ છે. આપણે ભગવાને ક્યાંય ઉપરથી અન્યાય નથી કર્યો જ્યારે ભારત બનાવ્યું ત્યારે, પણ આપણે અહીંયા જે રહીએ છીએ એને ખૂબ સારી રીતે મેનેજ કરી અને ડિસિપ્લિનથી રાખવાનું છે. તો આપણે એ બધા એ જે અત્યારે યાત્રા ચાલી રહી છે એના ભાગરૂપે આપણે છીએ. થોડી પોલિટિકલી થોડી બોરિંગ વાત લાગતી હશે, એવું નથી થતું ને? તો થોડા કોન્ટેક્ટની બહાર જતા રહ્યા. મારો જે કહેવાનો મતલબ જે હતો એ કે જીવનની અંદર સફળતા એ જ માણસને મળે છે કે જે સતત સતત પ્રયત્ન કરે છે. કદાચ તમારી પાસે એક એકેડેમિકલી સ્કિલ ક્યાંક કંઈક અંશે થોડા ઘણી કંઈક ઓછી હોઈ શકે, પણ જો તમારામાં કમિટમેન્ટ અને કન્સિસ્ટન્સી હશે તો હું અહીંયા જે બેઠેલા છે વિદ્યાર્થીઓને કહું છું કે તમારા કરતા એકેડેમિકલી સાઉન્ડ, એકેડેમિકલી થોડા કંઈક કુદરતી એને કંઈક યાદ રાખવાની શક્તિ કે બે બે ક્વેશ્ચન સોલ્વ કરવાની શક્તિ તમારા કરતા વધુ હશે, તો અત્યારે કંઈક માર્ક્સ તમારા કરતા કે નંબર સારા આવતા હશે. પણ જો તમારામાં ડેડિકેશન હશે, ડિસિપ્લિન હશે અને કન્સિસ્ટન્સી હશે, તો down the line ten years તમે એના કરતા દસ ગણા આગળ હશો અને તમારી સામે બેઠો છે. ગામડાનો વિદ્યાર્થી જ્યારે બાર સાયન્સ, અગિયાર સાયન્સમાં નાગની સ્કૂલમાં ભણવા ગયો ત્યારે લોકો હસતા હતા. આજે એ જ ગ્રુપમાં મને એડ કરે છે અને મને મહિનામાં ત્રણ થી ચાર કોલ આવે છે. એનો હું એનો હું અભિમાનની વાત નથી કરતો, પરંતુ જ્યારે મારી સાથે ભણતા વિદ્યાર્થીઓ કે જ્યારે લોકો અમને મજાકમાં લેતા, પણ એ મેં ગાંઠ બાંધતો હતો. જ્યારે કોઈ આપણે આપણી સાથે કોઈ કોમેન્ટ કરે કે ભાઈ, તને આમ નથી ફાવતું. હા, હું એકેડેમિક એટલો બધો સાઉન્ડ માણસ હતો જ નહીં, અને સાઉન્ડ હોત તો કદાચ ક્યાંક અત્યારે જે લોકો બધા પ્રાઇવેટ કંપનીમાં સવારે આઠ થી રાત્રે વોટેવર જે ટાઈમમાં નોકરી કરે છે એ પ્રમાણે કરતા હોત. પણ મારું ફિલ્ડ અલગ હતો, મારે એરિયા ઓફ ઇન્ટરેસ્ટ અલગ હતો અને મેં અલગથી જ મહેનત કરી. હા, મારી પાસે ફોર્મલી એજ્યુકેશન લેવાનો મને ટાઈમ નતો મળ્યો, પરંતુ જ્યારે તૈયારી કરવાની આવી તો વિદ્યાનગરની અંદર ભાઈકાકા લાઇબ્રેરીમાં બે હજાર દસની અંદર એક વર્ષ મોબાઈલ સ્વિચ ઓફ કરી અને સવારે આઠ થી રાતે દસ, મેં ક્યારે દિવસ રાત જોઈ નથી, ત્યારે હું ગુજરાત રાજ્યમાં ટોપ ફિફ્ટીમાં સિલેક્ટ થયો હતો. એટલે હું કઈ એવો અને I am not trying to myself victim victim હું નથી, હું કે હું એવું તમને એક પણ એક એક એક્ઝામ્પલ અને એક હું કહું છું, હું અહીંયા ક્યાંય સેલ્ફ બુસ્ટિંગ કરવા નથી આવ્યો કે આત્મશ્લાઘા માટે નથી આવ્યો કે હું કહી દઉં કે હું બહુ મેં મારી જાતમાં બહુ મોટા તીર મારી દીધા છે. પણ તમારી પાસે એક એક્ઝામ્પલ છે કે કોઈ પણ વ્યક્તિ જો સતત પ્રયત્ન કરે, સતત પ્રયત્ન કરે અને ડિસિપ્લિન સાથે કરે તો સફળતા એને મળે છે, મળે છે. તમે આપણી પાસે જ છે અત્યારે પોલિટિકલ ફિગર જુઓ, તમે બોલિવૂડ ફિગર જુઓ, તમે બીજા કોઈ એકેડેમિક બિઝનેસમાં ફિગર જુઓ, આપણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, એ લોકો પાસે શું સાહસ છે, સતત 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 મહેનત છે. તો અહીંયા જે પણ આ કમિટી મેમ્બર્સ અને જે વિદ્યાર્થીઓ છે એને હું મારા દિલની ગહેરાઈમાંથી એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને તમે જે તમને આ સ્કૂલ તરફથી જે જવાબદારીઓ મળી છે એ જવાબદારીઓ ખૂબ સારી રીતે નિભાવશો, સાથે સાથે જે સમાજની જવાબદારીઓ છે એ પણ સાથે સાથે તમે નિભાવશો. તમે લોકો જેન શું કહે છે ને, જેન ઝી ને જેન ઝી, તો તમે જેન ઝી છો, શું છે કંઈક લોલ એલ ઓ એલ, ફોમો. હા, તમે બધા લોન, મને મારો સન કંઈક મેસેજ કરે મારે પૂછવું પડે કે શું આનો મતલબ, ફોમો કરે એટલે એ જ્યાં, એટલે તમે બધા કદાચ તમે ઇન્ફોર્મેશનમાં, રિસોર્સમાં અમારા કરતા આગળ છો. મારે કઈ અત્યારે પ્રશ્ન છે, મારા છોકરાને મેસેજ કરું, બેટા આમાં શું હોય, એટલે મને બધું આખું સ્ટડી કરીને આપે કે આનું આ છે. પહેલા એવું હતું, અહીંયા ચેરમેન સાહેબ અને તમારા આપલા મેડમ બેઠા છે કે એક જનરેશન બીજા જનરેશન ઇન્ફોર્મેશન આપતી. વહુને છે ને સાસુ શીખવાડે કે આનું આમ થાય કે આનું આમ થાય, બાપને છે દીકરાને બાપ શીખવાડે કે બેટા આમ થાય. હવે શું થયું છે? ઉલટું. એટલે રિલેવન્સ આપણા રહ્યા. આ પેરેન્ટ્સને તમે કહું તો તમે હવે બધા એવું કહી ના શકો કે આપને આ બધું આવડે છે, કશું નથી આવડતું. અને તમને આવડે છે એની કરતા ગૂગલ બાબા દસ ગણું આવડે છે, એટલે તમને પૂછ્યા કરતા ગૂગલમાં ના પૂછી લે. એટલે આપણે હવે એ પ્રમાણે થવું પડે, નહીં કે પપ્પા તમને ખબર જ નથી કે ક્યાં દુનિયા ચાલે છે. મિશિગન શિકાગોમાં આવ્યું, શિકાગો મિશિગન આવ્યું, તમને તો ખબર જ નથી. એટલે મારે કહેવું પડે બેટા શિકાગો તો અલગ સ્ટેટ છે, કે પપ્પા ગૂગલ ઉપર જુઓ, એ તો શહેર છે, તો વોટ એવર જે હશે. એટલે આ પ્રશ્નો છે બધા કે જમા, એટલે તમારી પણ રિસ્પોન્સિબિલિટી. એટલે હવે હવે બંને બાજુ, હવે પેલા પેલું પેરેન્ટિંગ પણ ચાલે નહીં ધોકાવાળું કે ભાઈ આમ નથી થતું, જમાનો બદલાયો છે અને તમે બધા જ મારા કરતા પણ સારા ખૂબ સરસ પેરેન્ટ છો, એટલે તમે અહીંયા હાજરી આપી શકો છો. મેં તો મારા છોકરાની સ્કૂલમાં કદાચ એક બે વખત આપી શકો છું, મારી વાઈફ જતી હતી એ પણ સારી એવી સ્કૂલમાં ભણતો. આ બધા લાંબી લાંબી વાર્તાનો મોરલ આખો સ્ટોરી એ છે, આખી બધી લોંગ સ્ટોરી શોર્ટ. તમને થોડું એક જ અહીંયાથી કહું છું, મને અહીંયા આ સ્કૂલમાં આવવાથી ખૂબ આનંદ થયો. મારી જે એક માનસિકતા હતી કે ભાઈ હવે નવાના વિદ્યાર્થીઓ છે સ્કૂલોમાં થોડું વધુ લિબરલ કરવામાં આવ્યું છે, પરંતુ અહીંયા આવ્યા પછી મારી માનસિકતા ખૂબ સરસ અને ખૂબ સારું એવું મારું ઇમ્પ્રેશન આવ્યું છે. અને એમાં ખાસ આ સ્કૂલનું ડિસિપ્લિન, અહીંયા અહીંયાના જે સ્ટાફ, અહીંયા વિદ્યાર્થીઓ બદલ ફરીવાર દિલથી હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને લાસ્ટ એન્ડ ફાઇનલ વર્ડ કે મને અહીંયા બોલાવ્યો, મારું સન્માન કર્યું, મને આ આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે તમે લોકોએ સક્ષમ કર્યો એ બદલ ફરીવાર તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ સ્કૂલ અને આ જે સંસ્થા છે શ્રી અંબે વિદ્યાલય, એનું જે જે આખું એક વૃક્ષ છે અત્યારે કદાચ એની એની મધ્યમાં છે, તો ખૂબ મોટું થાય, રાજ્ય લેવલે, દેશ લેવલે, અલગ અલગ શહેરોમાં થાય એવી હું શુભેચ્છા પાઠવું છું. અને તમે ખૂબ સરસ મોટું ઘડતર કરો, આવીને આવા વિદ્યાર્થીઓનું ઘડતર કરતો રહો એ એ બદલ એવી શુભેચ્છા પાઠવું છું. Thank you, thank you very much.
શ્રી અંબે વિદ્યાલય દ્વારા આજે ઇન્વેસ્ટિચર સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓનું પહેલાં ઇલેક્શન થાય, ઇલેક્શનમાં હેડ બોય, હેડ ગર્લ ચૂંટાય અને આપણાને બધાને ખબર છે કે India is a democratic country અને વર્લ્ડમાં લાર્જેસ્ટ ડેમોક્રેટિક કન્ટ્રી છે. તો એ જ વિદ્યાર્થીઓને શીખવવા માટે લીડરશિપ સ્કિલ્સ છે, કેવી રીતે લીડ કરવું, કેવી રીતે સાથે સાથે તમને રાઇટ્સ તો મળે છે, સાથે સાથે તમને રિસ્પોન્સિબિલિટી, તમારી ડ્યુટીઝ પણ છે, એ બધું શીખવા માટે અમે આખી કમિટી બનાવીએ છીએ. હાઉસ કેપ્ટન, અમારા અલગ અલગ હાઉસીસ છે, એમાંથી હાઉસ કેપ્ટન છે અને એમની ઉપર હેડ બોય, હેડ ગર્લ છે. એ લોકોનું આજે ઓથ ટેકિંગ સેરેમની હતી, શપથ ગ્રહણ વિધિ હતી, જેમાં લગભગ એકસો ત્રીસથી એકસો ચાલીસ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું. ડાન્સનો પ્રોગ્રામ હતો, પ્રેયર પણ હતું, જે ચૂંટાવીને આવેલા હેડ બોય, હેડ ગર્લની સ્પીચ હતી અને આજના અમારા મુખ્ય અતિથિ શ્રી ધર્મેન્દ્રસિંહજી રાઉલ, કપૂરે પોલીસ સ્ટેશનના પીઆઈ, તેમણે પણ ઘણું સરસ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું. અમારા અંબે ગ્રુપના ચેરમેન શ્રી શ્રી અમિતભાઈ શાહ અને શ્રી અંબે વિદ્યાલયના ડાયરેક્ટર મિસિસ મિત્તલ શાહ અને આશીષ શાહના માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો.